Hello friends, rypy e learning હબમાં તમારું સ્વાગત છે. આજે આપણે જોઈએ W is equal to Z upon Z minus 1/3 I અને માનાંકમાં ડબલ્યુ બરાબર 1 હોય તો ઝેડ એ ખાલી જગ્યા ઉપર હશે. મોડ જે ડબલ્યુ બરાબર 1 એટલે ડબલ્યુ જે સંકર, ડબલ્યુ પણ સંકર સંખ્યા છે, એનો માનાંક 1 આપેલો, ઝેડનો નહીં. અને ઝેડનું તો અહીંયા ઝેડની માહિતી આપેલી છે. Z upon Z minus 1/3 I, તો ઝેડ ખાલી જગ્યા ઉપર હશે. રેખા, પરવલય, ઉપવલય અને વર્તુળ. ફરીવાર અહીંયા આપણે ખાલી નોંધ કરી લઈએ કે આ શું કહેવા માંગે છે. તો રેખા એટલે કેવા પ્રકારની હોય? X plus B Y plus C બરાબર 0. એક્સ હોય, વાય હોય, કાં એક્સ 0 બી હોય તો વાય ખાલી, વાય 0 હોય તો એક્સ. પરવલય એટલે એનું પ્રમાણિત સમીકરણ વાય સ્ક્વેર બરાબર 4x અથવા એક્સ સ્ક્વેર બરાબર 4by પ્રકારનું હોય. ઉપવલયનું હમણાં જ જોયું હતું, x square upon A square plus Y square upon B square બરાબર 1. અને વર્તુળનું બી હમણાં જોયું હતું, x minus h whole square plus y minus k whole square is equal to 1. અહીંયા બી આવે x minus h whole square y minus k whole square. તો એનું ઉગમ બિંદુની જગ્યાએ સ્થાનાંતર કરી દીધું હોય, એનું જે કેન્દ્ર હોય ઉગમ બિંદુ, અત્યારે ઉગમ બિંદુ છે, આમાં બી ઉગમ બિંદુ છે, પણ એનું જે કેન્દ્ર હોય એનું તમે સ્થાનાંતર કરીને પરવલયને થોડું ખસેડી બી શકો, ઉપવલયને બી ખસેડી શકો. અને વર્તુળનું કેન્દ્ર બી એચ કે હોય તો આ આવે, અને ઉગમ બિંદુ કેન્દ્ર હોય તો x square plus y square is equal to 1 આવે. હવે આપણે અહીંયા આપણે આના તરફ ધ્યાન દોરીએ. ડબલ્યુ is equal to આપેલું છે W is equal to Z upon Z minus 1/3 into I. તો આનો ત્રણ લસા લઈ લઈએ પહેલાં. તો ત્રણ લસા લઈએ એટલે અહીંયા ગુણાય છેદનો છેદ અંશમાં જતો રહે, એટલે 3z is equal to 3z minus I કોના બરાબર? ડબલ્યુ બરાબર. અને હવે આપણને આપેલું છે કે મોડ ડબલ્યુ બરાબર 1, તો એમાં કિંમત મૂકી દઈએ, પછી શું થાય છે એ જોઈ લઈએ. ડબલ્યુનો માનાંક 1 છે, તો પણ ડબલ્યુ એટલે અહીંથી કિંમત મૂકી દો 3z upon 3z minus I is equal to 1. હવે આને માનાંકના ગુણધર્મ લગાડીએ. માનાંકના ગુણધર્મ ઉપર સંકર સંખ્યા, નીચે સંકર સંખ્યા, તો બેયને અલગ અલગ માનાંક આપી શકાય. એટલે 3ઝેડનો માનાંક અપોન 3z minus આઈનો માનાંક બરાબર 1. હવે આને માનાંક સામે જવા દો, એટલે ત્રણને તો બહાર કાઢી નાખીએ તો ચાલે, 3z અને અહીંયા 3z minus આઈ.
થ્રી ઝેડ માઇનસ આઈ અહીંયા ગયો તો વન ઇન્ટુ સમથિંગ એટલે તો થ્રી ઝેડ માઇનસ આઈ જ. તો આ બાજુ માનાંક છે, આ બાજુ માનાંક છે. અને હવે ઝેડની કઈ જગ્યાએ છે? તો હવે ઝેડની કિંમત મૂકી દઈએ, એક્સ પ્લસ આઈ વાય. બીજી કોઈ માહિતી આપણી પાસે ઝેડની છે જ નહીં ઉપલબ્ધ, એટલે ઝેડ બરાબર એક્સ પ્લસ આઈ વાય મૂકવો પડશે. તો આપણે અહીંયા મૂકી દઈએ હવે three x plus I y is equal to three x plus I y મૂકી દઈએ એટલે three x plus three I y minus I, એટલે three x plus I y, અને આ બાજુ થ્રી એક્સ છે અને બાકીના બેમાંથી આઈ કોમન તો થ્રી વાય માઇનસ વન. આમાં આઈ છે, આમાં આઈ છે. થ્રી ઝેડની જગ્યાએ આ લખ્યું છે અને આ ઝેડની જગ્યાએ થ્રી મલ્ટીપ્લાય કરી દીધા ડાયરેક્ટ અંદર. આ વાસ્તવિક ભાગ, કાલ્પનિક ભાગ, વાસ્તવિક ભાગ, કાલ્પનિક ભાગ, એટલે આપણે એને three into under root x square plus y square થાય. વાસ્તવિક ભાગનો વર્ગ, કાલ્પનિક ભાગનો વર્ગ. અહીંયા કા વાસ્તવિક થ્રી એક્સ છે એટલે ત્યાં શું થશે? અંડર રૂટમાં three x all square plus three y minus one all square. વાસ્તવિક ભાગનો વર્ગ અને કાલ્પનિક ભાગનો વર્ગ. હવે વર્ગમૂળ કાઢવું હોય તો મારે બે જ બાજુ વર્ગ કરવા પડે, તો બે બાજુ વર્ગ લઈએ. તો મિત્રો વર્ગ લખો ત્યારે ખાસ ધ્યાન રાખજો, આ ભૂલ થવાની શક્યતા ખરી. અહીંથી સ્ક્વેર રૂટ નીકળી જાય પણ ત્રણનો ત્રણ જ રહે. હકીકતમાં વર્ગ કરીએ એટલે આનો બી વર્ગ થાય, આનો બી વર્ગ થાય. ત્રણનો વર્ગ નવ, નાઇન ઇન્ટુ આનો સ્ક્વેર રૂટ નીકળી જાય એટલે x square plus y square, અને આને ખાલી સ્ક્વેર રૂટ જ નીકળે તો અંદરનું જે છે એ તો એમ જ રહેવાનું. તો અંદર શું છે? તો નાઇન એક્સ સ્ક્વેર પ્લસ આનું વિસ્તરણ કરો nine y square, three two જા six y plus one square એટલે વન. તો અંદર ગણીએ એટલે nine x square plus nine y square is equal to nine x square plus nine y square minus six y plus one. તો nine x square cancel, nine y square cancel, તો શું વધ્યું? Zero is equal to minus six y plus one. તો માઇનસ સિક્સ વાય પ્લસ વન, તો એનાથી કંઈ માહિતી મળે છે? અને આ બાજુ લાવીએ તો સિક્સ વાય માઇનસ વન બરાબર ઝીરો. આ જે છે વાયની કિંમત તો વન બાય સિક્સ થાય, પણ વાયની કિંમત હારે આપણે કોઈ લેવા દેવા નથી. આપણે તેમ કીધું ઝેડ ક્યાં આવેલો છે, તો સિક્સ વાય માઇનસ વન. હવે આના ઉપરથી તમે એવું ના કહી શકો કે એક્સની કિંમત ઝીરો, એક્સ ના આવ્યો એટલે ઝીરો એમ ના હોય. વાય બરાબર વન સિક્સ ફાઇનલ, પણ એક્સની કિંમત તો ગમે તે હોઈ શકે. નથી આવ્યો એટલે ઝીરો હોય એવું ના હોય, એ તો ઝીરો હોય તો ઝીરો આવતો જ હોય અંદર, કે x is equal to zero અથવા y is equal to 1/6. પણ નથી આવ્યો એનો મતલબ કોઈ બી કિંમત હોઈ શકે, એટલે એને આપણે ઝીરો લઈ શકીએ નહીં. તો આપણી પાસે ખાલી six y minus one is equal to zero આવ્યું. તો સિક્સ વાય માઇનસ વન આમાંથી કોના જેવું છે? આમાં આના જેવું છે. આમાં તો શું હોય, એક ચલનો વર્ગ ને એક ચલ એકલો હોવો જોઈએ, એવું તો નથી. આના જેવું બી નથી, આમાં બી કોઈ ચલનો વર્ગ છે, આમાં બી કોઈ ચલનો વર્ગ છે, આના જેવું છે.
તો તમને એમ થાય આમાં એક્સ છે, તો એમાં એક્સ નથી, તો આ 0 હશે. આ 0 થઈ જાય એટલે 0, બીની જગ્યાએ 6 હશે એટલે 6 વાય ને સીની જગ્યાએ -1 હશે. એટલે આ જે છે એ ઝેડ રેખા ઉપર હશે. કઈ રેખા? તો 6 y minus 1 is equal to 0, એટલે કે y is equal to 1 by 6. X અક્ષને સમાંતર રેખા થશે. એ આપણે જોવાની જરૂર નથી કે આવી, પણ એક્સ અક્ષને આ સમાંતર રેખા હોય. Y is equal to 1 by 6, એટલે આ આપણે તો વાય ઝેડ ક્યાં આવેલો છે? તો રેખા ઉપર. એના પછી હવે મોડ ઝેડની મહત્તમ ન્યૂનતમ કિંમત, એટલે આપણે મોડ ઝેડ એટલે સંકર સંખ્યાને માનાંકના જે ગુણધર્મ જોયા હતા એ હવે ઉપયોગ આવશે મહત્તમ કિંમત શોધવા માટે અને ન્યૂનતમ કિંમત શોધવા માટે. તો થોડાક રિવાઇઝ કરી લઈએ આપણે કે શું હતા એ. તો mod Z plus, sorry, mod Z1 plus Z2 હોય અને હું અલગ mod Z1 plus mod Z2 કરું તો શું થાય? અને mod Z1 minus mod Z2 હોય અને મોડ ઝેડ વન માઇનસ હું મોડ ઝેડ ટુ કરું તો શું થાય? આ બેનો જો ખ્યાલ આવી જાય બરાબર, એટલે આપણને મહત્તમ ન્યૂનતમ વાળી બધી જ કિંમતનો ખબર પડી જાય. તો જ્યારે કોઈ પણ બે સંકર સંખ્યાનો સરવાળો હોય ને એનો માનાંક હોય તો, અને અહીંયા માનાંક કરીને સરવાળો કરો, બેનો અલગ અલગ કરો, તો આના કરતાં આની કિંમત હંમેશા મોટી અથવા સરખી હોય, પણ આના કરતાં આ નાની કિંમત તો ક્યારેય ન હોય. એટલે આના કરતાં આની કિંમત મોટી અથવા સરખી, એટલે less than or equal to. અને અહીંયા Z1 minus Z2 બે સંકર સંખ્યાની બાદબાકી છે અને એનો માનાંક કરેલો છે અને અહીંયા માનાંક કરીને બાદબાકી કરેલી, તો આના કરતાં આની કિંમત હંમેશા નાની અથવા સરખી હોય, આ બાજુની મોટી હોય, આમ હોય. બાદબાકીમાં જે બે ભેગી હોય એનો માનાંક કરો એ કિંમત મોટી અથવા એના કરતાં આ ઇક્વલ અથવા નાની, અથવા આમ વિચારો તો આ મોટી અથવા ઇક્વલ. પણ બીજો એક પ્રોબ્લેમ એ આવશે કે ક્યારેક જો ઝેડ ટુની કિંમત ઝેડ વનના માનાંક કરતાં વધી જાય, ઝેડ વનના માનાંકની કિંમત કરતાં ઝેડ ટુના માનાંકની કિંમત વધી જાય, તો આનો જવાબ તો નેગેટિવ આવે. તો નેગેટિવ કરતાં તો પોઝિટિવ ઓલવેઝ મોટી જ હોય. એટલે એના માટે શું કરેલું છે કે અહીંયા એક વધારાનો માનાંક આપેલો હોય. એટલે હવે તમે સરખામણી કરો તો બે બાજુ વાસ્તવિક સંખ્યાની સરખામણી થઈ, એટલે કોણ નાનું કોણ મોટું એ બરાબર સરખામણી કરી શકાય. જો માનાંક ન લખું તો ક્યારેક આનો માનાંક તો એમ જ મોટો આવી જાય, તો ઝેડ વન કરતાં ઝેડ ટુનો માનાંક મોટો તો ઋણ થઈ જાય, ઋણ કરતાં તો આ હંમેશા મોટી જ હોય, એટલે તો આપણી સરખામણી બરાબર યોગ્ય કહેવાય નહીં. એટલે અહીંયા બેયની બાદબાકીના તો માનાંક છે, પણ એક વધારાનો બી માનાંક છે. આ બે આવડી જાય એટલે આ મહત્તમ ન્યૂનતમની ખબર પડી જાય. તો આપણે મહત્તમમાં કેમ યુઝ કરશું અને ન્યૂનતમમાં કેમ યુઝ કરશું? તો આ બે કરતાં આ મોટી કિંમત છે, એટલે જ્યારે મહત્તમ કિંમત શોધવાની થાય ને ત્યારે સરવાળાનો ઉપયોગ કરશું. મહત્તમ કિંમત શોધવાની થાય ત્યારે આનો યુઝ કરશું, અને જ્યારે ન્યૂનતમ શોધવાની થાય એટલે આના કરતાં આ નાની છે, નાની શોધવાની જરૂર પડે ત્યારે બાદબાકીનો ઉપયોગ કરશું, અને આના કરતાં મોટી એટલે મોટા મોટી કિંમત શોધવાની જરૂર પડે કોઈ પણ સંકર સંખ્યાની આનાથી મોટા મોટી સંખ્યા કઈ તો પ્લસવાળા ત્રિકોણીય ક્ષમતા, અને ન્યૂનતમની જરૂર પડે તો માઇનસવાળાનો યુઝ કરશું. તો આપણે અત્યારે જો mod z plus 4 is less than or equal to 3 તો ઝેડ પ્લસ 1ની મહત્તમ કિંમત કેટલી? તો આપણે આપેલું છે અહીંયા z plus 4 is less than or equal to 3, એટલે આ શરતનો ઉપયોગ કરીને કરવાનું. ગમે તેવી ઝેડ લઈને એની મહત્તમ કિંમત નહીં, તો z is equal to infinity લઈ લ્યો. Z is equal to infinity, તો ઇન્ફિનિટી પ્લસ 1 ઇન્ફિનિટી, તો ઇન્ફિનિટીની મહત્તમ કિંમત તો મળે જ નહીં. ઝેડ is equal to બહુ જ મોટો આંકડો લઈ લ્યો તો મોટો આંકડો વત્તા 1 એટલે એ તો મોટી જ સંખ્યા થવાની, તો એનો જવાબ તો મોટો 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 આવ્યા જ કરે. પણ આપણે એવો ઝેડ લેવાનો કે આ શરતનું પાલન કરતો હોય કે ઝેડ પ્લસ 4નો માનાંક કરો તો એનો જવાબ 3થી નાનો હોય એવા ઝેડ પસંદ કરો અને પછી એની મહત્તમ કિંમત બતાવો. એવા ઝેડ કે જેના પ્લસ 4 કરો અને એનો માનાંક કરો તો એની કિંમત 3થી નાની હોવી જોઈએ. દાખલા તરીકે z is equal to -2, z is equal to -2 plus 0 I મૂકીએ તો -2 પ્લસ 4 એટલે પ્લસ 2, તો પ્લસ 2નો માનાંક 3 કરતાં નાનો હોય તો આ બરાબર છે, એટલે -2, 0 ચાલશે. -5, 0 તો -5 પ્લસ 4 એટલે -1નો માનાંક 1થી નાનો, એ બી ચાલશે. -10 તો -10 પ્લસ 4 તો -6 થઈ જાય, -6નો માનાંક પ્લસ 6 તો પ્લસ 6 3 કરતાં નાના ન હોય એટલે -10 પ્લસ 0 ને એવું નહીં ચાલે. ટૂંકમાં એવી ઝેડ કે જેનો પ્લસ 4 કરો માનાંક 3થી નાનો એવી જ પસંદ કરો. તો એવું આપણે ઉદાહરણ નથી ગોતવાના, તો એની મેથડ આનો યુઝ કરવાનો. ઉદાહરણ ગોતવા જઈએ તો આપણાથી જવાબ આવે એના કરતાં બીજો કોઈક લાવે તો એનાથી થોડોક પોઈન્ટમાં વધારે બી જવાબ આવતો હોય. આપણે પરફેક્ટ જવાબ જો છે આ જ આવે, આનાથી નાનો કે મોટો બીજા કોઈ ગોતી જ ના શકે, જે આવે એ ફાઇનલ જ હોય. તો આપણે અહીંયાથી શરૂઆત કરવાની, જેનો મહત્તમ કે ન્યૂનતમ માંગી ત્યાંથી શરૂઆત કરવાની. ઝેડ પ્લસ 1 આની મહત્તમ કિંમત જોઈએ છે, આને આવા સ્વરૂપમાં ગોઠવવાની. Z1 plus Z2 આના કરતાં મોટી, તો બે એવી સંકર સંખ્યામાં આને ગોઠવો કે એમાં એક ભાગ આ આવતો હોય જે આપેલો છે ઝેડ પ્લસ 4, તો તમારે અહીંયા ઝેડ પ્લસ 4 કરી નાખવાના. પણ રકમમાં પ્લસ 1 હતા અને આપણે પ્લસ 4 કર્યા, પ્લસ 1 હતા અને પ્લસ 4 કર્યા તો શું બાદ કરું તો બે કમ્પેર ઇક્વલ થઈ જાય. એક હતા અને 4 લખી નાખ્યા તો -3, 4 ઓછા 3 એટલે 1 તો થઈ જાય. તો 4 ઓછા 3 એટલે આ ઝેડ પ્લસ 1 જ છે. અને હવે હું આને આવી રીતે લખું, z plus 4 plus -3, Z plus four plus minus three. તો જો એક આનો માનાંક અને એક આ માનાંક, તો આ આપણું ઝેડ વન ને આ આપણી ઝેડ ટુ, તો અહીંયા આ લાગે આ સંકર સંખ્યા છે અને માઇનસ થ્રી પણ સંકર સંખ્યા છે, -3 પ્લસ 0 i. દરેક વાસ્તવિક સંખ્યા એ સંકર સંખ્યા તો હોય જ, એટલે -3 પ્લસ 0 i. તો આપણે આ ઝેડ વન ને આ ઝેડ ટુ, તો એના બે કરતાં મોડ ઝેડ પ્લસ ફોર અને પ્લસ માઇનસ થ્રીનો આ ઝેડ વનનો માનાંક વત્તા ઝેડ ટુનો માનાંક, તો આના કરતાં આની કિંમત હંમેશા મોટી અથવા સરખી હોય. તો હવે ઝેડ પ્લસ ફોર કરતાં તો પાછા ત્રણ મોટા છે, એટલે આની જગ્યાએ ત્રણ અને આ માઇનસ થ્રીનો માનાંક પ્લસ થ્રી, એટલે ત્રણ ને ત્રણ કેટલા થઈ જાય? છ. ત્રણ વત્તા ત્રણ છ. હવે જો ધ્યાન રાખજો, અહીંયા હું લેસ ધેન લખવા જાઉં તો ખોટું પડે કે ત્રણ વત્તા ત્રણ કરતાં છ મોટા થોડા છે, આના બરાબર તો છ જ છે, પણ આને ને આને શું કનેક્શન? એકવાર લેસ ધેન આવી ગયો એટલે આને ને આને connection less than or equal to નો લાગે. એટલે આપણે અહીંયા એવું સાબિત થયું Z plus one is less than or equal to six. એનો મતલબ ઝેડ પ્લસ વનની કિંમત છ કે છ કરતાં નાની આવે છે, તો એની મહત્તમ કિંમત કેટલી થઈ? છ. ઝેડ પ્લસ વનની મહત્તમ કિંમત છ. મિત્રો, બહુ બધા એક્ઝામ્પલ છે, એક્ઝામમાં બી પૂછાયેલા છે ઘણીવાર, એટલે તમારે આ બેનું યાદ રાખવાનું. મહત્તમ શોધવાની હોય ત્યારે ત્રિકોણીય અસમતાનો ઉપયોગ કરવાનો, ન્યૂનતમ શોધવાની હોય ત્યારે બે સંકર સંખ્યાની બાદબાકીવાળા ફોર્મ્યુલાનો યુઝ કરવાનો. તો બીજો જોઈએ આપણે એક્ઝામ્પલ. જો Z plus one, sorry, Z minus one is equal to Z plus one is equal to Z minus I થાય તેવી સંકર સંખ્યા ઝેડની સંખ્યા ખાલી જગ્યાએ છે. તો આવી સંકર સંખ્યા એટલે કે આ ત્રણેય શરતોનું પાલન, ઝેડ માઇનસ વનનો માનાંક કરો કે ઝેડ પ્લસ વનનો માનાંક કરો કે ઝેડ માઇનસ આઈનો માનાંક કરો, એવી સંકર સંખ્યા ઝેડ કેટલી હશે આવી કે ત્રણેય ઇક્વલ થતું હોય એવી આવી કેટલી સંકર સંખ્યા હોય છે? તો આપણે જોઈએ એક, બે, ઇન્ફાઇનાઇટ કે ઝીરો. અસંખ્ય એવી સંખ્યા છે કે આવું થતું હોય, કે બે એવી સંખ્યા છે, કે કોઈ એક છે, કે કોઈ એક પણ એવી સંખ્યા ન હોય કે આવું થાય. તો આપણે આગળ વધીએ. પહેલાં તો રકમ છે લખે Z minus one is equal to Z plus one is equal to Z minus I. હવે મિત્રો, હું આ Z one minus Z two એ પ્રકારે હું ગોઠવું તો અહીંયા આવી રીતે હું લખી શકું Z minus of one plus zero I, A Z minus one જ છે, વનની જગ્યાએ લખું one plus zero I is equal to અહીંયા ઝેડ પ્લસ વન છે તો Z of minus of minus one plus zero I, એટલે માઇનસ માઇનસ પ્લસ વન ને ઝીરો આઈ એટલે તો ઝીરો જ છે, is equal to Z minus of minus I છે એટલે zero minus plus I, minus અંદર આપી દો એટલે માઇનસ આઈ થઈ જવાનો અંદર આપીએ એટલે.
તો આ કયું બિંદુ થઈ ગયું? આ સંકર સંખ્યાનું કયું બિંદુ? 1, 0 થયું. આ સંકર સંખ્યા એટલે કોણ? -1, 0. અને આ સંકર સંખ્યા એટલે કોણ? 0, 1. તો ઝેડ માઇનસ ઝેડ વનની કિંમત હોય ને, તો એ બિંદુમાંથી પસાર થતી સંકર સંખ્યા બતાવતી હોય. ઝેડ માઇનસ એ હોય તો આ શું બતાવે? આ જે છે સંકર સંખ્યા એ પ્લસ આઈબી, અથવા આખું જ લખું તમને, એ પ્લસ આઈબી આમ. તો એ કોમા બી, તો એ જે એ કોમા બી માંથી પસાર થતું વર્તુળ હોય બતાવતું હોય. ક્યુ? એ કોમા બી માંથી પસાર થતું. તો અત્યારે આપણી પાસે 1, 0, -1, 0 અને 0, 1. શું બોલું છું? ઝેડ માઇનસ એ હોય તો આ એ એટલે સંકર સંખ્યા સ્વરૂપમાં લખીએ તો એ પ્લસ આઈબી, તો એ કોમા બી માંથી પસાર થતું એવું વર્તુળ બતાવે. તો અહીંયા અત્યારે ઝેડ -1, 0 એટલે -1 0, -1 0, sorry 1 0, -1 0 અને 0 1માંથી પસાર થતું વર્તુળ બતાવે. આ 0 -1 0માંથી પસાર થતું વર્તુળ છે, આ -1 0માંથી અને આ 0 1માંથી, ને પાછા ત્રણેય ઇક્વલ છે એટલે ત્રણેય એકના એક છે. તો આપણે એને દોરીએ જી ફિગર ક્યાં બતાવે છે આવું બધું છે, ક્યાં કઈ કિંમતો બધી. એવું તો કયું વર્તુળ છે કે જે આ ત્રણેય સરખું આવે? તો પહેલાં 1 0 એટલે તો 1 0 અહીંયા ક્યાં કહેશે, થોડુંક દૂર લઈએ, 1, 0 1 છે, અહીંયા મોટું કિંમત લઈને અહીંયા મોટી લઈએ, તો આ જે છે -1 0 છે અને આ જે છે એ 0 1 છે. તો આમાંથી આમ પસાર થતું હોય વર્તુળ છે. તો ઝેડ માઇનસ આ જે છે એ 1 0, સોરી 1 0, આ -1 0 અને આ 0 1. તો એમ કે છે કે આ ત્રણેયનો જવાબ સરખો આવે છે, તો ત્રણેયથી સરખા અંતરે આવેલું એ બિંદુ કયું હોય છે? તો આને આપણે જોડીએ અહીંથી આમ, અહીંથી આમ, તો આ અંતરે 1 ને 1 એટલે આઈ રૂટ ટુ થશે, આઈ 1 1 એટલે આઈ રૂટ ટુ થશે અને અહીંયાથી આ 2 થશે. તો આ અહીંયાથી આ અંતર રૂટ ટુ, આ અંતર રૂટ ટુ અને અહીંયાથી આ અંતર શોધીએ, આ 1 છે અને આ 1 છે, તો અહીં પાયથાગોરસનો અહીં કાટખૂણો બને છે, તો અહીંયા પણ કાટખૂણો જ બને છે એક્ઝેક્ટ વચ્ચે. તો આ એનો કર્ણ થઈ ગયો. અને આવો તમને ત્રિકોણમાં ગુણધર્મ ખબર હશે, કાટકોણ ત્રિકોણમાં ત્રણેય શિરોબિંદુથી સરખા અંતરે આવેલું બિંદુ એ કયું હોય? કાટકોણ ત્રિકોણમાં ત્રણેય શિરોબિંદુથી સરખા અંતરે આવેલું બિંદુ કયું હોય? તો કર્ણનું મધ્ય બિંદુ, અને એને આપણે કંઈક નામ આપીએ છીએ પરિકેન્દ્ર. ત્રણેયથી સરખા અંતરે આવેલું બિંદુ, એ વર્તુળ હોય ને એનાથી અહીં સરખા અંતરે આવેલું બિંદુ આપણે અહીં દોરીએ, દાખલા તરીકે આમ આ અંતર, આ અંતર, આ ત્રણેય સરખો અંતર આવેલું હોય ને તો આ વ્યાસ હોય તો એનું મધ્ય બિંદુ હોય. વ્યાસ હોય તો આપણે કોઈ પણ કાટકોણ ત્રિકોણ લ્યો તો કર્ણનું મધ્ય બિંદુ હોય ને આ ત્રણેય શિરોબિંદુથી સરખા અંતરે આવેલું હોય. આ અંતર, આ અંતર ને આ ત્રણેય અંતર સરખા હોય. તો આપણી પાસે અત્યારે આ અંતર, આ અંતર અને આ અંતર, આ ત્રણેય જે સરખા અંતરે થાય એવું બિંદુ કયું થાય? ઉગમ બિંદુ. તો ત્રણેયથી સરખા અંતરે આવેલું એક જ બિંદુ મળે, એક કરતાં વધારે મળી શકે નહીં. એટલે એવી સંકર સંખ્યા કઈ છે? 0, 0. એટલે કેટલી સંખ્યા મળે? સંકર સંખ્યા ઝેડની સંખ્યા માંગી છે, ઝેડ કોણ છે એવું નથી કીધું. તો આ ત્રણેયથી સરખા અંતરે આવેલું એવી ઝેડ એવા કેટલા મળે છે? તો એક જ, કોણ? 0 0, કે આ ત્રણેયથી સરખા અંતરે આવેલું હોય. અને હકીકતમાં શું છે? આ ત્રિકોણ બને છે, આ કાટકોણ ત્રિકોણ બને અને ત્રણેય શિરોબિંદુ સરખા અંતરે આવેલું બિંદુ હોય એને આપણે પરિકેન્દ્ર કહીએ છીએ. એટલે આ ત્રિકોણ માટે આ પરિકેન્દ્ર છે, પણ આપણે પરિકેન્દ્ર હારે કોઈ લેવા દેવા નથી. આપણે તો એવી કેટલી સંખ્યા મળે કે ત્રણેય સરખા અંતરે આવેલું હોય તો એક જ. એના પછી જો સંકર સંખ્યા ઝેડ માટે Z plus root two Z plus one, અહીં mod of Z plus one છે, plus I is equal to 0, તો mod Z is equal to, એટલે ઝેડનો માનાંક કેટલો હોય છે? 2, √3, √5 કે 1. તો સંકર સંખ્યા કીધું છે એટલે આપણી પાસે એક જ રસ્તો હોય કે Z is equal to X plus I Y લઈ લ્યો. Z is equal to X plus I Y લઈ લ્યો. હવે અહીંયા કિંમત મૂકી દઈએ આપણે, Z plus root two Z plus one plus I is equal to 0. આ શરત આપેલી છે એટલે એ શરતમાં કિંમત મૂકીને આગળ વધવાનું છે આપણે. તો ઝેડની જગ્યાએ X plus I into Y અહીંયા બી મૂકવાની છે, તો રૂટ ટુ કૌંસમાં X plus I into Y ને plus one plus I is equal to 0. વાસ્તવિક ભાગ એવા હોય તો ભેગા રાખીએ આપણે. આ વાસ્તવિક સંખ્યા છે, આ પણ વાસ્તવિક સંખ્યા છે, આ કાલ્પનિક ને આ કાલ્પનિક. તમને એમ થાય કે આમાં તો આઈ દેખાય છે તો એ ક્યાંથી કાલ્પનિક આવી, સોરી એ વાસ્તવિક ક્યાંથી આવી? તો પણ આ વાસ્તવિક જ છે. કેમ? એનો માનાંક છે. માનાંક એટલે વાસ્તવિક ભાગનો વર્ગ વત્તા કાલ્પનિક ભાગનો વર્ગ, એટલે એમાંથી આઈ જતો રહે. એ માનાંક છે એટલે એમાં આઈ વાળું પદ છે, પણ એનું માનાંકનું સૂત્ર મૂકશો એટલે આ જતું રહે, એટલે આ વાસ્તવિક કિંમત છે. પણ આપણે એક સ્ટેપ વધારે લખીએ તો X plus I Y plus root two, તો આ માનાંક છે તો એક્સ પ્લસ વન ભેગા અહીંયા હોય, એટલે આને હું ડાયરેક્ટ આમ લખી નાખું તો વાસ્તવિક ભાગનો વર્ગ એક્સ પ્લસ વનનો વર્ગ વત્તા વાયનો વર્ગ plus I is equal to 0. આ જે છે અહીંયા એક્સ પ્લસ વન વાસ્તવિક છે અને આઈ વાય કાલ્પનિક છે. હવે તમને દેખાય, જો આમાં આઈ ક્યાંય નથી, એટલે એ વાસ્તવિક જ છે. તો આને આપણે આમ લખી શકીએ, x plus root two under root x plus વનનો square plus Y square અને આઈ વાય પ્લસ આઈ કૌંસમાં વાય પ્લસ વન બરાબર જીરો. આ વાસ્તવિક ભાગ, આ કાલ્પનિક ભાગ ને સામે જીરો, તો એને આપણે જીરો પ્લસ જીરો આઈ સ્વરૂપમાં લખી શકીએ. આ જીરો ને જીરો પ્લસ જીરો આઈ લખાય. સંકર સંખ્યાનું પ્રમાણિત રૂપ એ જીરો જ કહેવાય. હવે સમાનતા, બે સંકર સંખ્યાની સરખામણી કરો. સંકર સંખ્યાની સમાનતા શું છે? બે બાજુ વાસ્તવિક ભાગ સરખામણી કરવાની ને બે બાજુ કાલ્પનિક ભાગ સરખામણી કરવાની. એટલે વાસ્તવિક ભાગ અત્યારે અહીંયા x plus root two under root, આનું વિસ્તરણ જરાક લખી નાખવું હોય તો લખી નાખીએ, x square plus two x plus one plus y square બરાબર જીરો. અને કાલ્પનિક ભાગમાં y plus one is equal to zero છે, તો અહીંયાથી આપણને વાય બરાબર માઇનસ વન મળી જાય. હાલો, એક ભાગ મળી ગયો, વાયની કિંમત માઇનસ વન. આપણે મોડ ઝેડ શોધવા છે, તો મોડ ઝેડ એટલે વર્ગમૂળમાં x square plus y square, એમાંથી વાય મળી ગયો તો એક્સ શોધવાનો છે. તો બની શકે કે એક્સની કિંમત આમાં મૂકી દઈએ આપણે, સોરી, વાયની કિંમત, એટલે એક્સ મળી જશે. આ ફરીવાર ત્યાં લખું છું. આ જે કિંમત છે એ x plus root two under root x plus વનનો વર્ગ plus y square is equal to zero છે. તો એની જગ્યાએ, વાયની જગ્યાએ માઇનસ વન મૂકીને આગળ હું અહીં લખી દઉં, therefore x plus root two under root x plus વનનો વર્ગ પ્લસ માઇનસ વનનો વર્ગ is equal to zero. વાયની કિંમત મૂકી દીધી, આપણે એક્સ શોધી લઈએ એટલે જવાબ આવી ગયો. તો આને હું સામે લઈ જાઉં એટલે રૂટ એક્સ, આનું વિસ્તરણ કરી દઈએ, x square plus two x plus one અને માઇનસ વાય સ્ક્વેર એટલે વાય સ્ક્વેર બરાબર માઇનસ એક્સ. અને હવે બે બાજુ વર્ગ લઈ લઈએ તો રૂટ ટુનો સ્ક્વેર ટુ અને અંદર વિસ્તરણ થઈ ગયેલું જ છે, x square plus y square ગોઠવી નાખીએ, plus two x plus one અને આનો વર્ગ એટલે x square, sorry, y square એટલે માઇનસ વનનો સ્ક્વેર છે તો પ્લસ વન થઈ ગયા. એ કિંમત આપણે ઓલરેડી મૂકી જ દીધી. વાય અહીંયા માઇનસ વનનો સ્ક્વેર એટલે કેટલા થઈ જાય? પ્લસ વન, અને વન પ્લસ વન એટલે ટુ, તો x square plus two x plus two. હવે આને અંદર આપી દઈએ એટલે two x square plus four x plus four is equal to x square ને એક્સ સ્ક્વેર આ સાઈડ લાવો એટલે કેટલા થઈ જાય? Two x square minus x square.
X square plus 4 x plus 4. આ કંઈ જાણીતું લાગે છે? પૂર્ણ વર્ગ પદ છે. પહેલા પદનું વર્ગમૂળ એક્સ, છેલ્લા પદનું બે અને વચ્ચે એનું મધ્યમ પદ, એટલે x plus two whole square અથવા x plus two x plus two બે વાર લખી નાખો તોય ચાલે. Therefore x is equal to minus 2, x is equal to minus 2. તો એક્સની વેલ્યુ આવી ગઈ, વાયની વેલ્યુ આવી ગઈ, તો મોડ ઝેડ સ્ક્વેર કેટલા થઈ જાય? મોડ ઝેડનો સ્ક્વેર એટલે વાસ્તવિક ભાગનો વર્ગ વત્તા કાલ્પનિક ભાગનો વર્ગ. વર્ગ કરીએ એટલે વર્ગમૂળ ના આવે, તો માઇનસ ટુનો સ્ક્વેર પ્લસ વાય એટલે માઇનસ વનનો સ્ક્વેર, તો આ ફોર પ્લસ વન એટલે ફાઇવ. મોડ ઝેડનો સ્ક્વેર ફાઇવ આવે તો મોડ ઝેડ કેટલા આવે? Under root five. Mod z square five, તો mod z is equal to root five. Minus root five તો ના જ આવે. હમણાં મેં તમને કીધું હતું, કોઈ પણ સંકર સંખ્યાનો માનાંક ઓલવેઝ પોઝિટિવ અથવા ઝીરો હોય. તો મિત્રો, આવા માનાંકને લગતા બીજા સંકર સંખ્યાના MCQ તમે ગણજો. આપણી થિયરી છે એ પણ જોઈ લેજો અને જે આજે એક્ઝામ્પલ બહુ સારા સારા હતા એવા MCQ બીજા મળે તો પ્રયત્ન કરજો. આને પણ વારંવાર જોજો અને બીજાની એવી પ્રેક્ટિસ ચાલુ રાખજો. Thank you very much.